જુનાગઢ જીલ્લાના ત્રણ લોકપ્રિય સંતો, પાર્ટ એક. એક. NarsiMehta. NarsiMehta જુનાગઢના વતની હતા અને તેઓ ગુજરાતી ભક્તિ સાહિત્યના આદ્ય કવિ તરીકે ઓળખાય છે. તેમણે ભગવાન શ્રીકૃષ્ણ પ્રત્યેની તેમની અનન્ય ભક્તિને પોતાના સુમધુર ભજનો દ્વારા વ્યક્ત કરી હતી. બે. aapagiga satadhar. વિસાવદર નજીક આવેલું satadhar ધામ સંત આપા ગીગાને સમર્પિત છે. aapagiga એક એવા સંત હતા જેમણે પોતાનું જીવન નિસ્વાર્થ ભાવે લોકોની સેવા અને સમાજ કલ્યાણ માટે સમર્પિત કર્યું હતું. તેમનું ધામ આજે પણ હજારો ભક્તો માટે આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર છે, જ્યાં ભક્તો શાંતિ અને આધ્યાત્મિક અનુભવ મેળવવા આવે છે. ત્રણ. જમિયલ શાહ દાતાર, upladatar. upladatar જૂનાગઢની કોમી એકતાનું એક વિશિષ્ટ પ્રતીક છે. અહીં બિરાજમાન સંત જમિયલ શાહ દાતાર મૂળ ઈરાનના તુસ શહેરના વતની હતા અને રા માંડલિકના શાસનકાળ દરમિયાન જુનાગઢ આવ્યા હતા. તેઓ હિન્દુ અને મુસ્લિમ બંને સમુદાયના લોકો દ્વારા સમાન રીતે આદરણીય સંત હતા. આજે પણ બંને કોમના લોકો તેમની દરગાહ પર દર્શન કરવા આવે છે, જે ખરા અર્થમાં ધાર્મિક સહિષ્ણુતા અને ભાઈચારાનું ઉદાહરણ પૂરું પાડે છે. આનો બીજો ભાગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.